Gujarati news channel को लाइक करें, शेयर करें और सब्सक्राइब करें।
છે અમારા ગુરુ ઉપર આક્ષેપો જે થાય છે પાયા વિહોણા છે. સતાધાર ધામ આજે બદનામ થતું હોય, સાથે સનાતન ધર્મ જો બદનામ થતો હોય. છેલ્લા ઘણા સમયથી પાયા વિહોણા આક્ષેપો, ભ્રામક માહિતીઓના આધારે જે સતાધાર ધામને છે, આગળ કોણ છે, પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કોણ એની ભૂમિકા ભજવી રહ્યું છે એની તપાસ થાય. સતાધાર બચાવ સમિતિની પાછળ કોણ છે? સતાધાર બીજેપીની સરકાર છે. સનાતન ધર્મનું જેને રક્ષણ કરવાની જે જવાબદારી સોંપેલી છે ગુજરાતની જનતાએ, તો આજે સનાતન ધર્મ જો બદનામ થતો હોય તો ગુજરાતની સરકારે આમાં તપાસ નિમવી જોઈએ.
મારું નામ ચૌહાણ બિપિનભાઈ છે અને અમે વરાછાની અંદરથી સમૂહ લગ્ન સમિતિ કમિટીમાંના ટ્રસ્ટી છે અને અમારી કલેક્ટર સાહેબને નમ્ર વિનંતી છે કે અમારા આખા ગુજરાતની અંદર સતાધાર જે ધામ છે એમાં જે વિજય બાપુ છે, વિજય બાપુની અંદર જે ખોટા આક્ષેપો થઈ રહ્યા છે એને ફંડ બાબતે અને બીજા ઘણા બાબતે હેરાન કરી રહ્યા છે, તો આવા જે કાવતરા ઘડનાર છે જે લોકો છે એ લોકોની સામે સંપૂર્ણ કાર્યવાહી થાય એવા માટે અમે આવેદનપત્રો માટે આપવા માટે આવેલા છીએ.
આખો વિવાદ શું છે કે વારે વારે આ રીતની ઘટના બની છે?
અમારો શ્રી ગુર્જર ક્ષત્રિય ગઢિયા સમાજનું આસ્થા કેન્દ્ર સત્તાધારની અંદર જે અમારો ગુરુગાદી છે એના પર વારંવાર આવા છેલ્લા બે વર્ષથી આક્ષેપો થઈ રહ્યા છે કે તમે નાણાંનો શું ઉપયોગ કરો છો અને શું કેવી રીતે. રિયાલિટીમાં અમારું આ ટ્રસ્ટ છે, ટ્રસ્ટ એક સારી રીતે કાર્યરત છે, તો પણ આ લોકો જે પાછળના માણસો છે એ લોકો આવી રીતનો કાવતરા ઘડી અને બાપુની ઉપર આક્ષેપો કરતા રહે છે કે તમારું જે પણ ફંડ છે કે જે પણ જે નાણાકીય પ્રવૃત્તિ કરે છે એમાં તમે છેડછાડ કરો છો, આવા ઘણી જાતના આક્ષેપો કરતા રહેલા છે લોકો.
મારું નામ છે ભાવેશ ટાંક.
ભાવેશભાઈ, શું રજૂઆત એને શું?
રજૂઆત એવી છે, છેલ્લા ઘણા સમયથી જે ષડયંત્રો ચાલી રહ્યા છે એ ષડયંત્રોની અંદર કંઈક મોટા માથાઓના હાથ હોય, કોઈ હાથો બની રહ્યા હોય એવું અમને લાગી રહ્યું છે. માટે આજે એની તપાસ કરવામાં આવે કલેક્ટર કચેરીએ અને ગુજરાતના મુખ્યમંત્રીને આવેદનપત્ર દેવામાં આવી રહ્યા છે. આ આક્ષેપોથી સનાતન ધર્મ બદનામ થાય છે. આ આક્ષેપોથી કરોડો લોકોની આસ્થા દુભાય છે. આ આક્ષેપોથી સતાધાર ધામ બદનામ થાય છે, તે દોઢસો વર્ષથી એક આસ્થાનું પ્રતીક બનીને સૌરાષ્ટ્રનું રક્ષણ કરે છે. તો હું એ આજે કહેવા માંગુ છું કે મારા જે ગુરુ છે પરમ પૂજ્ય વિજય બાપુ, એની ઉપર જે આક્ષેપો કરવામાં આવ્યા છે એની અંદર કોઈના કોઈ મોટા માથાઓના હાથ છે, તો આ તપાસની કમિટી નીમવામાં આવે અને તપાસની કમિટી નીમી એની તપાસ કરવામાં આવે જે કોઈ ગુનેગારો હોય એને સજા આપવામાં આવે. આજે અમે આવેદનપત્ર લઈને આવ્યા છીએ તો સરકારને પણ વિનંતી કરીએ કે આ ગુજરાતની અંદર ભાજપની સરકાર છે, સનાતન ધર્મ જો બદનામ થાય તો ભાજપની સરકારે એની અંદર તપાસ કરવી જોઈએ.
શું ષડયંત્ર છે આખું?
ષડયંત્ર એવું છે કે જે સત્તાધાર બચાવ સમિતિ છે એ બચાવ સમિતિમાં કોણ છે એ બચાવ સમિતિના નામ જાહેર કરવામાં આવે. નીતિનભાઈ જે છે એના પૂર્વાશ્રમના મોટા ભાઈ, એ મોટા ભાઈની પાછળ કોણ છે એના મોબાઈલની અંદર એફએસએલ કરવામાં આવે, મોબાઈલ જપ્ત કરવામાં આવે, જેથી કરીને સમગ્ર ષડયંત્રનો પર્દાફાશ થઈ શકશે.
રિપોર્ટર અરવિંદ રાઠોડ, સુરત.